આજના મોટા સમાચાર. ખૂબ જ ઝડપથી ગતિને આગળ વધી રહ્યું છે ચક્રવાત મોન્થા. મંગળવારે રાત્રે આંધ્રપ્રદેશ કાકીનાડા અને મછલીપટ્ટનમ દરિયાકાંઠા વચ્ચે ત્રાટક્યું હતું. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલા આ વાવાઝોડાએ જ્યારે દરિયાકાંઠા વિસ્તારોમાં પાર કર્યું ત્યારે પવન 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાયો હતો. આ દરમિયાન ભારે વરસાદ અને પવનને કારણે અનેક વૃક્ષો ઉખડી ગયા, વીજળી પુરવઠો ખોરવાઈ ગયો અને હવાઈ અને રેલવે સેવાઓને ભારે અસર થઈ. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ તેને ગંભીર ચક્રવાતી તોફાન જાહેર કર્યું છે અને આગામી 24 કલાક સુધી સતર્ક રહેવાની ચેતવણી જારી કરી છે. થાઇલેન્ડે આ તોફાનનું નામ મોન્થા રાખ્યું છે, જેનો થાઈ ભાષામાં અર્થ સુગંધિત ફૂલ થાય છે. દેશના ઘણા ભાગોમાં મોન્થા ચિંતાનો વિષય બન્યો. અરબી સમુદ્રમાં સમાંતર ઓછા દબાણના ક્ષેત્ર દ્વારા સંચાલિત ચક્રવાત મોન્થાએ દેશના ઘણા ભાગોમાં વિનાશ અને ચિંતા પેદા કરી છે. દેશના બંને દરિયાકાંઠા વિસ્તારોમાં જનજીવન ખોરવાઈ ગયું છે, જ્યારે તેની અસરથી ઉત્તર ભારતના હવામાનમાં અચાનક ફેરફાર થઈ રહ્યો છે. હાલમાં આંધ્રપ્રદેશ, ઓડિશા, તમિલનાડુ અને બંગાળના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. દરિયાકાંઠાના આંધ્રપ્રદેશમાં સેંકડો ઘરો અને વૃક્ષોને નુકસાન થયું છે. મંગળવાર માટે વિશાખાપટ્ટનમ એરપોર્ટથી તમામ 32 ફ્લાઇટ રદ કરવામાં આવી છે.